કેમ રોવે છે તું? ઓ બોલવું છે તારે? શું બોલવું છે? હેલો નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગવા આવે છે સાંજના પાંચ વાગવા આવે છે. આપણે બ્લોગ વિડીયો શરૂ કરી દીધો છે. તક્ષો દીકરી અને ધ્યાનો દીકરીને રમાડવાની છે. ધ્યાનો દીકરી બીમાર થઈ ગઈ છે. ધ્યાનો દીકરીને દવા લઈને આવ્યા. હવે ધ્યાનો દીકરીને થોડી થોડીક રાહત રહી છે. તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન પર ક્લિક કરી દેજો. જ્યારે તક્ષુ દીકરી પણ એના મામાના ઘરે જવાની છે. આજે છેલ્લો દિવસ છે. તક્ષુ દીકરીને ખૂબ મજાક કરીને રમાડીએ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બ્લોગ વિડીયોને શેર કરજો અને કોમેન્ટમાં કોમેન્ટ જરૂર કરજો. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહો. આ ધ્યાનો દીકરીને જો નવું ભભુ પહેરાય છે. ધ્યાનો દીકરી, ધ્યાનો હતી બેટા, તું રોયેલી? ચમ રોયેલી? ચમ ચમ રોયેલી? ચમ રોયેલી? એવું દવા પીધેલી એટલે? આ જો ધ્યાનો દીકરીને છે ને રીસ આવેલી કે ભાઈ મારે છે ને ફ્રોક પહેરવું છે. ફ્રોક ત્યાં નવું તમતમ તો ફ્રોક પહેરાયું છે. હવે બતાવજે બેટા, ઉપર મોઢું ધકલ છે મોઢું. હા, આ જો ફ્રોક પહેરાયું છે. મિત્રો આ છે ને અમારા ધ્યાનો દીકરી છે ને થોડીક બોલતી વધારે બહુ બોલે છે અને મસ્તી બહુ કરે છે, એટલે જ્યારે ત્યારે છે ને લોકોની નજર લાગી જતી હોય એટલે જાનું છે ને બીમાર થઈ જતી હોય છે. એટલે જાનું હમણાં નજર લાગી જઈને પાછી બીમાર થઈ ગઈ. આ જો પાછી ફરી એ એ બેટું એવું ના કલાય, દીકુ ન દીદી ના મળે બેટા. એ રોઈ જો, રોઈ જો ઓ બેટું તક્ષુ. આ જો મિત્રો અમારી તક્ષુ દીકરી છે. તક્ષુ છે ને આજે છેલ્લો દિવસ છે, મામાના ઘરે જવાની છે. તક્ષુને હું રમાડું છું. તક્ષુ તક્ષુ તક્ષુને નાના નાના પગ જો, નાના નાના પગ. આ જો ધ્યાનો દીકરી રમાડે છે તક્ષુને. એ એ બે બહેનો રમે છે. જો મોટી બેન નાની બેનને રમાડે છે. એ તને ના પાડે છે ત્યાંનું રમાડવા વાલે રોવે છે. હા રમાજે, હાલા કર, હાલા કર, હાલા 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 હાલા. એ રોઈ જો. ઓ તો મિત્રો આજે અમે તક્ષુન બંને છીએ અને હું તક્ષુ રમાડું છું. મેં ચોકલાને મારી એ હે હે તું ના કર બેટું, એવું ના કર. ઓ બેટું, ઓ બેટું, શું થયું? કેમ રોવે છે તું? ઓ બોલવું છે તારે? શું બોલવું છે? ધ્યાન તક્ષુ દીદી જવાની છે પછી તું શું કરીશ? તક્ષુ મામાને કહે છે તું રોયે રોયે તું બેટા? અરે ઓ ઓ ઓ તક્ષુ નામ છે ને ધ્યાન ગલગોટો પાડ્યું છે. શું પાડ્યું છે?
ચલો તક સુધી જે ધ્યાન તક્ષુ જવાની છે તો ફાવશે તમને? હે, એવું છે? જો મિત્રો, ધ્યાન છે ને બજારમાં જવા કહીએ. શું જવાનું છે? બજારમાં શું લેવા જવાનું છે? શું લેવા જવું છે પણ? મિત્રો, આ છે મારી મમ્મી અને તક્ષુ ને ધ્યાન ને દાદી છે. આપણે તક્ષુ જવાની છે તો ફાવશે તમને?
નહીં ફાવે, નહીં ફાવે.
શું સાચું કે છે? પણ તમારે તક્ષુ જોડે જવાનું છે બસ તો ફાવશે ને તક્ષુ જોડે?
પછી તો ફાવશે, હજુ તો વાર છે જ્યાં.
એવું એમ? તક્ષુ આવી અઠવાડિયું કેવું લાગ્યું તમને? આમ મજા આવી ગઈ?
સારું. હા, બે દીકરીઓ તો મજા આવી.
હા, એવું કર્યું એમ ને? હા, એવું એમ ને?
નાની ને મોટી ઢીંગલી.
હા, તમારે ખુશ લાગો છો આજ તો નહીં તારે?
ના, મોટી છે ને એ તો મને ગાંડી ગાંડી કે છે. આ મોટી છોકરી છે ને મને ગોળી.
આ આ છે ને આ ધ્યાન છે ને બધાને ગાંડા કહે છે. શું કહે છે બેટા? ગોડી છે દાદી, ગોડી બોલજે, બોલ બોલ બોલજે.
એવું ના કહેવાય ને. તમારું શું કરીએ તાને ના,
અને મમ્મી મમ્મી ને મમ્મી ડાઈ છે?
તમે શું કઈ ફરીએ તમને પેલે કરીએ પછી તમે દાદી ગોડી કહેવાની, પછી એ કિત્તા કરી દીધા, કિત્તા
અહીં રે તક્ષુ, આ તક્ષુ દીકરી રહી જો. કોઈ નહીં, તક્ષુ અને આ તક્ષુ જતી રહેવાની છે. પછી ધ્યાનું મમ્મીને નહીં ફાવો અને ધ્યાનું નહીં ફાવો.
તારે કિત્તા કરી
પછી તક્ષુ એટલે મોટી થી ના, પછી તો ગલગોટો બોલતો થઈ જાય ને હેડતો થઈ જાય નહીં. ગલગોટા ગલગોટા હેડતો થઈ ગયા. તમારા ધ્યાન દીકરી એનું તક્ષુ નામ ગલગોટો પાડે છે. શું પાડ્યું છે? ગલગોટો.
તો પોપટ આવે છે, પોપટ ઉપર બેઠ, ઉપર પડા ઉપર મોર લાગો.
પોપટ બોલ્યો ક્યાં છે? મોર ચમચમ બોલા, મોર મોર ચમચમ બોલા, પોપટ. પછી કુકડો
પોપટ પોપટ કેવું બોલે?
કુકુ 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 કરવાના. ધ્યાન બીમાર થઈ ગયું છે ધ્યાન.
કાગડો કેવું બોલે? કાગડો.
જો બેટા, મોટા પડે આ બધું એ આ પોત જાણી જાણી ફોલ્યો થી છો, શરદી તાવ ના ગયેલો, અમને દવા લઈને આવ્યા છે.
અને ચકલી કેવું બોલે? ચકલી. પછી કબૂતર. પછી કૂતરું કેવું બોલે?
મિત્રો જો પાછો હે પવન આવેલો ને બધા ઘઉં પડી ગયા છે. આ બધા જો અમુક અમુક ઘઉં પડી ગયા છે.
ગાય કેવું બોલે?
તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો. તો આ ચાલો આજે આપણો બ્લોગ વિડીયો આજે સમાપ્ત કરીએ છીએ.
મામાની ભો ભો.
મળીએ છીએ આવતે નવા વિડીયો સાથે.